નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભગવાનના રૂપમાં માણસ બનેલી એક ઘટના છે મિત્રો, કે ભાવનગર જિલ્લામાં આવેલું એક નાનું ગામ. ગામ નાનું હોવા છતાં એના લોકોમાં એકતા, પરંપરા અને સાદગી જોવા મળતી. એ જ ગામમાં રહેતી હતી 85 વર્ષની વૃદ્ધા, સૌ જેને ડોશીમા કહીને ઓળખતા. ડોશીમાનું સાચું નામ કસ્તુરબેન હતું, પરંતુ કોઈ એ નામ લેતું નહીં, કારણ કે બાળપણથી જ તેઓ દાન, સેવા અને વહેંચણીમાં આગળ રહેતા. જેને કંઈ જરૂરિયાત હોય એને પોતાની ક્ષમતા મુજબ મદદ કરવી, આ એમની સ્વભાવ જ લાક્ષણિકતા હતી. એ કારણે ગામમાં બધા એમને પ્રેમથી ડોશીમા કહેતા. જીવનમાં ઘણા કષ્ટો આવ્યા. પતિ વહેલી ઉંમરે પરલોક પામ્યા, સંતાન ન રહ્યું. એકલી જિંદગી, પણ હૃદયમાં ક્યારેય ખાલીપો નહીં. ગામના બાળકો જ એમના સંતાન હતા, ગામના લોકો જ પરિવાર હતા. ડોશીમા હંમેશા એક જ વાત કહેતા કે ભગવાનને શોધવા મંદિરમાં જવાની જરૂર નથી, જરૂરિયાતમંદને સહાય કરવી એ જ સાચો પૂજન છે. સવારે તેઓ તળાવ કાંઠે જઈ સ્નાન કરતા, પછી તુલસી પાસે દીવો કરાવતા અને ભજન ગાતા. આજે પણ એ જ નિયમ. આજે તેમણે ભાત ચડાવ્યો હતો. એક જ વાટકી ભાત એમનો ઉપવાસનો પ્રસાદ. એ ભાતને નાનકડા કપડામાં બાંધીને માથે લઈ અને મંદિરે જવા નીકળ્યા. પગ ધીમા, શરીર થાકેલું, પરંતુ મન આનંદથી ભરેલું. રસ્તામાં ગામની બહારની વાડી એક અજાણી વ્યક્તિ બેઠો હતો. ચહેરા પર ધૂળ, આંખોમાં ભૂખનો આછો આભાર. એણે ડોશીમાને જોયા અને કાંપતા અવાજે કહ્યું, "માં, 2 દિવસથી કશું ખાધું નથી, થોડું ખાવાનું મળશે?" ડોશીમા થોભી ગયા. ક્ષણ માટે વિચાર આવ્યું, આ ભાત તો મેં મારા ઉપવાસ માટે બનાવ્યો છે. પણ તરત જ હૃદય બોલ્યું, મારો ઉપવાસ પછી પણ રહી જશે, પરંતુ આ માણસની ભૂખ હવે જ તૃપ્ત કરવી પડશે. તેમણે ગાંઠ ખોલી, આખો ભાત એ ભિખારીને આપી દીધો. ભિખારીની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, "માં, તું તો જીવંત ભગવાન જેવી લાગી. તારો ઉપકાર હું કદી ભૂલી શકીશ નહીં." ડોશીમા હસીને બોલ્યા, "મને કશું જોઈએ નહીં બેટા, ભગવાન આપણી સાથે જ છે. તું આ ભાત ખાઈને તૃપ્ત થઈશ, એ જ મારા માટે પ્રસાદ છે." ભિખારીને ખાતા જોઈને એમને અજબ શાંતિ મળી. એમ લાગ્યું કે પ્રભુએ આજે પરીક્ષા લીધી અને એમણે સાચો રસ્તો પસંદ કર્યો. પરંતુ સાંજે ગામમાં અફવા ફેલાઈ. ગામમાં જે અજાણ્યો માણસ આવ્યો હતો એ ભિખારી નથી, ચોર હશે. કાલે પડોશી ગામમાં ચોરી થઈ હતી. યુવાનો ગુસ્સે ભરાયા. તેઓ ભિખારીને શોધવા નીકળ્યા. થોડા જ સમયમાં એ તળાવ પાસે બેઠેલો મળી ગયો. "એ, તું કોણ છે? ગામમાં શું કરવા આવ્યો છે?" ભિખારી ગભરાઈને બોલ્યો, "હું તો ભૂખ્યો હતો. એક દયાળુ માતાએ મને ભાત આપ્યો.
યુવાનો એણે વિશ્વાસ ન કર્યો, પણ ડોશીમાં વચ્ચે આવી બોલ્યા, એને કંઈ પણ ન કહો, આ માણસ ચોર નથી, એ તો ભગવાને મોકલેલો છે. ગામવાળાઓ હસી પડ્યા. માં, તું બહુ ભોળી છે, ભૂખ્યા માણસમાં પણ તને ભગવાન દેખાય છે? ડોશીમાં ધીમી પરંતુ દ્રઢ વાણીમાં બોલ્યા, હા, ભગવાન આપણી સાથે જ છે, પણ આપણે એને ઓળખી શકતા નથી. જો એને દૂર કરી દઈશું તો ભગવાનને જ દૂર કરીશું. યુવાનોએ સમજાયું નહીં. તેમણે ભિખારીને ગામની બહાર કાઢી મૂક્યો. જતા પહેલા એ ભિખારી ડોશીમાના પગે પડી બોલ્યો, માં, તારા પ્રેમને હું કદી ભૂલી શકીશ નહીં. એક દિવસ તને સમજાશે કે હું કોણ છું. અને બીજા જ દિવસે ગામ પર દુર્ભાગ્ય તૂટી પડ્યું. તળાવનું પાણી અચાનક કાળું થઈ ગયું. માછલીઓ મરી પડવા લાગી. ખેતી માટેનું પાણી બગડતા બધા ચિંતિત થયા. લોકો ડોશીમા પાસે દોડી ગયા, માં, હવે શું કરીએ? ડોશીમા શાંતપણે બોલ્યા, જેને તમે ચોર સમજીને હાંકી કાઢ્યો એ જ તમારો ઉદ્ધાર કરી શકે છે. એને શોધો, પાછો લાવો. યુવાનોએ ભિખારીને શોધવા પડોશી ગામ ગયા. ત્યાંથી ખબર પડી કે જંગલ તરફ ગયો છે. આખો દિવસ શોધ્યા પછી સાંજના અંધકારમાં એ વૃક્ષ નીચે બેઠેલો એ મળી ગયો. ભિખારી ધ્યાનમાં લીન હતો. આંખ ખોલીને હળવેથી બોલ્યો, ફરી શા માટે આવ્યા છો? કાલે તો મને ભગાડી દીધો હતો. યુવાનો નમ્ર અવાજે બોલ્યા, અમને માફ કર, અમને માફ કરો, અમે તમને ઓળખી શક્યા નહીં. કૃપા કરીને ગામે પાછા આવજે. ડોશીમાએ કહ્યું, તું ભગવાને મોકલેલો છે. ભિખારી સ્મિત કરી બોલ્યો કે તમારા ગામની મુશ્કેલી ઉકેલવી છે તો પહેલા હૃદયમાંથી કઠોરતા દૂર કરો. પ્રેમ, દયા અને વિશ્વાસ એ જ સાચી ચાવી છે. યુવાનો એને ગામે લઈ આવ્યા. આખું ગામ તળાવ કાંઠે ભેગું થયું. ભિખારીએ તળાવ પાસે જઈ પ્રાર્થના કરી. થોડા જ સમયમાં પાણી સ્વચ્છ થવા લાગ્યું. માછલીઓ જીવંત થઈને તરવા લાગી. લોકો આશ્ચર્યમાં પડી ગયા. સૌ ભિખારીને નમન કરવા લાગ્યા. એ સમયે ભિખારી હળવેથી બોલ્યો, હું કોઈ સામાન્ય માણસ નથી, હું તો પરમાત્માનો દૂત છું. પરીક્ષા લેવા આવ્યો હતો કે આ ગામમાં દયા અને કરુણા હજી જીવંત છે કે નહીં. ડોશીમાં હસીને બોલ્યા, મને પહેલેથી જ ખબર હતી કે ભગવાન આપણી સાથે જ છે, પરંતુ આપણે એને ઓળખતા નથી. આ ઘટનાથી ગામમાં અજબ પરિવર્તન આવ્યું. હવે કોઈ મુસાફર કે ગરીબ આવે તો સૌ એને ભોજન, પાણી અને આરામ આપતા.
સ્ત્રીઓએ નક્કી કર્યું કે દર અઠવાડિયે થોડું અનાજ ભેગું કરીને ગરીબોને વહેંચાશે. પુરુષોએ નક્કી કર્યું કે તળાવની સંભાળ સૌની જવાબદારી રહેશે. બાળકોને શીખવાયું કે કોઈ ભૂખેલો હોય તો એને તુચ્છ ન માનવો, એમાં પણ ભગવાન હોઈ શકે. થોડા દિવસો પછી ભિખારી ફરી આવ્યો. આ વખત એની આંખોમાં અનોખો તેજ હતો. એ બોલ્યો, હવે હું આગળ જાઉં છું, બીજા ગામમાં સંદેશ પહોંચાડવો છે. અહીંથી હું સંતોષ લઈને જાઉં છું, કેમ કે તમે બધાએ સાચો પાઠ શીખ્યો છે. ડોશીમાની આંખોમાં આંસુ આવી ગયા. બેટા, તું જે આવ્યો એ જ અમારા માટે પ્રસાદ સમાન છે. ભિખારી સ્મિત કરીને બોલ્યો, માં, તું તો પહેલેથી જ માર્ગદર્શક હતી, હું તો માત્ર સાધન હતો. એટલું કહીને એ ગામ છોડીને ગયો. વર્ષો વીતી ગયા. ડોશીમાં વયથી નબળા થતા ગયા, પરંતુ અંતિમ દિવસોમાં પણ એ જ કહેતા, બેટા, ભૂખ્યા માણસને ભોજન આપશો તો ભગવાનને ભોજન આપશો, તરસેલા જીવને પાણી આપશો તો ભગવાનને પાણી આપશો. સેવા કરો, દયા કરો, ભગવાન આપણી સાથે જ છે. એક સવાર તુલસી પાસે એ દીવો પ્રગટાવતા પ્રગટાવતા તેઓ શાંતિથી પરમાત્મામાં લીન થઈ ગયા. ગામ હવે માત્ર ગામ ન રહ્યું, એ એક પરિવાર બની ગયું. સહાનુભૂતિ, દયા અને પ્રેમ એની ઓળખ બની ગયા. પ્રત્યેક ઘરેથી રોજ સવારે એક જ અવાજ સંભળાતો, ભગવાન આપણી સાથે જ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.